દાખલા તરીકે સોરાઇસિસથી પીડાતો વ્યક્તિ
હમ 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 હમ
એ રાત દિવસ ચિંતન કર્યા કરે છે, એટલે એના શરીરમાં લેક્ટિક એસિડ વધે છે.
હમ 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 હમ
લેક્ટિક એસિડ વધે એટલે ટેન્શન વધે છે.
વધે છે.
એટલે સૌથી પહેલાં તો એને મનના લેવલ પર એવી સ્થિરતા પ્રાપ્ત કરવી પડશે.
એટલે સ્વીકાર કરો એકચ્યુઅલી, એમ કહેતા હોઈએ છીએ કે ભાઈ, તમે જ્યારે એક્સેપ્ટ કરો છો અને કોઈ વાતને, હા, તમે એક્સેપ્ટ કરો તો 50
હા, એટલે આ વિષ ચક્રને એને ક્યાંક રોકવું પડશે. હા,
એક્સેપ્ટન્સ
ખતમ થઈ જાય.
બિલકુલ.
હા,
નથી આજે.
અને આનો ઉત્તર એને ધ્યાન અને મેડિટેશનમાં જ મળશે, એના રાજયોગમાં મળશે.
મળશે, મળશે. હા,
યુરિક એસિડ અને વિટામિન B12 આ જો કુદરતી ધારા ધોરણો પ્રમાણે નહીં હશે તો ચામડીના રોગ ગમે તેટલી મોંઘી દવા લેવામાં આવશે નહીં કંટ્રોલ.
તો બી નહીં જાય.
એટલે આમાં પરિસ્થિતિ એવી થાય છે કે જે લોકોનો સ્કિનનો ટોન
હમ હમ હમ
સામાન્યમાંથી ધીરે ધીરે એ લોકો કાળા થવા લાગે છે.
હમ હમ હમ
એમાં એમને ખબર નથી કે એમના ડાયટના લીધે એ લોકો કાળા થઈ રહ્યા છે.
અચ્છા, હા હા.